ત્યારે રથયાત્રાને લઈને જગન્નાથ મંદિરમાં અત્યારથી જ તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે રથયાત્રામાં જળયાત્રાના દિવસે પ્રસાદી રૂપે જુદા જુદા ભક્તોને ઉપરમાં આપવામાં આવે છે ત્યારે રથયાત્રાને લઈને જગન્નાથ મંદિરમાં અત્યારે ઉપરના બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે લાખોની સંખ્યામાં પ્રસાદી રૂપે ઉપરના ભક્તોને આપવામાં આવતા હોય છે ત્યારે અત્યારે જગન્નાથ મંદિર ખાતે ઉપરના બનાવવાની કામગીરી ચાલી રહી છે રથયાત્રાના પૂર્વે પ્રસાદી રૂપમાં જે ઉપેરણા આખા વર્ષ આપવામાં આવતા હોય છે મંદિર દ્વારા એનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે લગભગ સવા થી દોઢ લાખ સુધીના ઉપરણા બનાવવામાં આવતા હોય છે ને ઉપરણાની પ્રસાદી જ્યારે નેત્રોત્સવ વિધિ થતી હોય છે ભગવાનને એ આંખે પાટા બાંધવામાં આવતા હોય છે અને ત્યારબાદ આખું વર્ષ મંદિર દ્વારા એને પ્રસાદીમાં આપવામાં આવતું હોય છે ઉપરણાનું ખૂબ મહત્વ છે લોકોની ખૂબ એની સાથે એ પ્રસાદની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે